નમસ્તે મિત્રો, હું છું Kajal ghoghari. મિત્રો, પેલા અંગ્રેજો વિરુદ્ધ બોલતા તો જેલમાં નાખી દેતા, આજે બીજેપી વિરુદ્ધ બોલીએ છીએ તો જેલમાં નાખી દે છે. જ્યારે બીજેપીને આપણે સત્તા ઉપરથી નીચે ઉતારશું ત્યારે આપણે બીજી બીજી આઝાદી છે, એટલું યાદ રાખજો. અને જો જરાય હું ખોટી હો તો જોવો આ વિડીયો.
વીડિયો ઉતારો, વીડિયો ઉતારો, વીડિયો ઉતારો, વીડિયો ઉતારો.
મૂકી દો ભાઈ, મૂકી દો બેન. હાથ ના પાડો બેન, હાથ ના પાડજો કોઈ.
આને મારી નાખ્યો તમારે તમારે
જે થાય જે થાય મેકી દો.
તમારે માથે છે કે તમારે કોઈની
લે લે વિડીયો લે મહેશભાઈ. ના નથી લઈ જાવ ભગુભાઈ, હોસ્પિટલ નહીં. ના, હોસ્પિટલ નથી લઈ જવા, નથી લઈ જાવ હોસ્પિટલ.
મારી ગાડી લઈ જતા, મારી જવાબદારી લઈ જાય. એ પાણી ભરતો, પાણી.
તમે વિડીયો જોયો, દુઃખ થાય છે આ વાતનું. શા માટે ખેડૂતોને એટલો ત્રાસ આપવામાં આવે છે? શું વાંક છે ખેડૂતોનો કે એને એટલો બધો ત્રાસ આપવામાં આવે છે? ખેડૂતોને ડિટેન કરવામાં આવે છે, ખેડૂતોને જેલમાં પૂરવામાં આવે છે. તો ક્યારે આપણે આપણો આત્મા જગાડશું? ક્યારે આપણો આત્મા જાગશે? તમને એવું નથી લાગતું કે આ તાનાશાહી સરકારથી મુક્ત થવાની જરૂર છે? તમને એવું નથી લાગતું કે સરકારને બતાવી દેવાની જરૂર છે કે અમે સ્વતંત્ર નાગરિક છીએ, કોઈ અમે ગુલામ નથી તમારા? તો ક્યારે આપણે અવાજ ઉઠાવશું? જ્યારે અંગ્રેજોથી આઝાદ થવા માટે આપણા લડવૈયાઓએ ફાંસી ખાધી છે, વીસ વીસ ઓગણીસ ઓગણીસ વીસ વીસ વર્ષના યુવાનોએ દેશને આઝાદ કરવા, બીજાનું સારું કરવા, દેશને ગુલામીમાંથી મુક્ત કરાવવા એના જીવ ગુમાવ્યા છે. આપણે જીવ ગુમાવવાની જરૂર નથી, આપણે તો એક આંગળીનો ઉપયોગ કરવાનો છે, તોય છતાં આપણે કરી નથી શકતા. તો તમને એવું નથી લાગતું કે આપણે હજુ ગુલામ છીએ? જો સારી જગ્યાએ આંગળીનો ઉપયોગ થશે તો જ આપણે આઝાદ થઈશું, નહીતર આ વિડીયો જોયો ને આની કરતા ખરાબ હાલત માટે તમે તૈયાર રહેજો. જય હિન્દ, જય ભારત.